જીજાજીના વાતનું સાળાને લાગ્યું માઠું. સગી બહેનના ઘરમાં જ ભાઈએ કરી ચોરી. સાળાએ જ બનેવીનું ઘર બગાડવાનો કર્યો પ્રયત્ન. માલ એવી જગ્યાએ સંતાડ્યો કે મગજ ચકરાવે ચડી જશે.
અમુક સમયે સંબંધો એ હદ સુધી શર્મસાર થઈ જાય છે કે જ્યારે કુદરત તમને બીજો મોકો આપે તો તમે કંઈ વિચારી પણ નથી શકતા અને ન નજર મળાવી શકો છો. આજની ઘટના જીતું જાગતું ઉદાહરણ છે. એક સગા ભાઈએ જ સગી બહેનનું ઘર બરબાદ કરવાનો પ્રયત્ન કર્યો, મનદુખ થયું અને ત્યારબાદ કરી નાખી લાખોની ચોરી પોતાના જ સગા બહેન અને બનેવીના ઘરે. શું છે સમગ્ર મામલો અને કઈ રીતે થયો છે આ ઘટનાનો પર્દાફાશ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
સુરત ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવેલો આ શખ્સ છે આરોપી જયકુમાર ભંડારી. આની કુંડળી વિચિત્ર છે. દિવાળીની રજાઓમાં લોકો વતન જવાની સાથે સાથે દેવ દર્શને પણ મોટી સંખ્યામાં ગયા, ત્યારે ઉમરા વિસ્તારમાંથી એક પરિવાર સૌરાષ્ટ્રના વીરપુર અને પાલીતાણા ગયા. આ જ સમયે ઘરના પાછળના વાડાના ભાગે આવેલી લોખંડના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરના કબાટમાં મૂકેલા રોકડા તથા સોનાના દાગીના, જેની અંદાજિત કિંમત લાખોમાં છે, તેમજ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ માટે લગાવવામાં આવેલું ડીવીઆર સહિતના મુદ્દામાલની આ શખ્સે ચોરી કરી. આ ઘરફોડ ચોરીનો ગુનો ફરિયાદી અમૃતભાઈ ભંડારીના સગા સાળા જયકુમાર ભંડારીએ કરી. તમે બરાબર સમજ્યા છો, સાળાએ જ જીજાજીનું ઘર છે એ લૂંટ્યું છે, સગી બહેનના ઘરમાં ચોરી કરી છે. સાળા જયકુમાર સુરેશભાઈ ભંડારીને ઝડપી પાડવામાં આવ્યો છે પોલીસ દ્વારા. તેની બારીકાઈથી પૂછપરછ કરવામાં આવી, જેમાં તેને કબૂલાત કરી કે તેની સગી બહેન બનેવીના ઘરમાં જ ચોરી કરી છે. તેને પોતાના બહેન બનેવી આર્થિક રીતે સદ્ધર છે અને બનેવી વેલેન્ટાઇન સિનેમા પાસે આવેલા સાંઈબાબાના મંદિરમાં પૂજારી અને ટ્રસ્ટી તરીકે સેવા આપે છે, જેને લઈને પોતાને મંદિરમાં સેવા કરવા માટે નોકરી ઉપર રાખ્યા, જેમાં માસિક પાંચ હજાર પગાર અને જમવા માટેનું માસિક રાશન પૂરું પાડે છે. આજથી ત્રણેક મહિના પહેલા આરોપીને પોતાની માટે એક એક્ટિવા ખરીદવું હતું, જેના માટે વીસ હજાર ઓછા પડતા હતા તેને, અને આ નાણાં બહેન બનેવી પાસે તેને માંગણી કરી, પરંતુ તેઓએ આ રૂપિયા આપવાની ના પાડી, જેથી તેને મનોમન ખૂબ જ દુઃખ થયું અને પોતાના બહેન બનેવીના ઘરમાં જ રેડ પાડી અને ખેલ પતાવી દીધો.
ઉમરા પોસ્ટે વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ડાયાભાઈ ભંડારીના ઘરમાં એકસો સડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ, જે કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ.
જે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ વિઝિટમાં ગયા. વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ગરફોડ ચોરી એમના અમૃતભાઈ ડાયાભાઈના સગા શાળા જયકુમાર ભંડારીનાઓ જે સુમનદીપ આવાસમાં રહે છે એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે. જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કરેલાનું કે એમની એક એક્ટિવા લેવાની હતી, જે એક્ટિવામાં વીસ હજાર રૂપિયા ખૂટતા હતા, જે એમના બનેવી પાસેથી એમને માગ્યા. એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાંઈબાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમના બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે, અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેવી એમને નોકરી લગાવેલા છે. પરંતુ આ વીસ હજાર રૂપિયા ના આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો. અહીંયા લાવીને એમને પૂછપરછ કરતા મુદ્દામાલ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંદીસ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું. જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરેલ છે. જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ છે, પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજારનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ગુનો ડિટેક્ટ કરેલ છે.
ત્યારે સંબંધો પર લાલછન લગાવવાનો કિસ્સો છે એ સુરતમાં બન્યો છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.